હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય માં મોગલ. અને આજે આપણે બાર વાગે વિડીયો શરૂ કર્યો છે, કેમ કે હવાનો એક ધારો કંટાળો આવી ગયો. ફેસબુકમાં જે મારી આઈડી છે ને એમાં મેસેજ ઉપર મેસેજ, મેસેજ ઉપર મેસેજ કરે. તમે એમાં કોઈ મેસેજ નહીં કરતા, ફોન પણ નહીં કરતા. જેને કામ હોય ને એ મારે યુટ્યુબમાં મારી આઈડી છે એમાં તમારે પૂછવાનું, અને કોઈને ફોન વગર કામે કરવાનું નહીં. ફોન કે મેસેજ કાંઈ વસ્તુ પણ કરતા નહીં. આ જે ઇન્સ્ટાગ્રામ ઓલા ફેસબુકમાં જે મેસેજ કરે છે ને એ લોકો માટે વિડીયો છે. કોઈ મહેરબાની કરીને કોઈ એમાં ફોન કે મેસેજ કાંઈ કરતા નહીં, બરાબર? એટલી વાતમાં સમજી જજો. અને હવે આપણે આયુષને લઈ આવી, વાગી ગયા છે, લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. આજકાલ દશા પૂછતી નથી, કંટાળો આવી ગયો એક ધારો. આમાં તો નહીં નવા હોય, કોઈ કામ વગરના ખોટે ખોટી ઘાણી કરે. જવાબ આપો, જવાબ આપો. તમારે જવાબ લઈને શું કામ છે? ખોટે ખોટા હું હેરાન કરો છો માણસને. જેને જવાબ જોતો હોય ને એ યુટ્યુબમાં મારી ચેનલ છે એમાં જઈજો, જવાબ મળી જશે તમને. આયુષ ક્યાં વહી ગયો? આયુષ હમણાં તો અહીં હતો ને. એ આયુષ, જો વરસાદ આવે એવું થઈ ગયું છે. આજ હવાનો વરસાદ શરૂ જ છે. વાદળા જો ધીમો ધીમો એમના માય વાત કરે. એ ગાંડા, ન્યા કેમ હંતાઈ ગયો? હે, કેમ ન્યા હંતાઈ ગયો? આંગળી યારે દોરી વીટી છે. આ શું છે હાથમાં? જો દે બતાવતો. હાથમાં બેસી જાય હોય એ શું લીધું?
નહીં ચમકતા.
હે,
નહીં ચમક.
લોહી ચમક છે. તને લેસન આપ્યું છે
હા.
આજ? તને કેમ સરે માર્યો તો?
ક્યાં મારો તો?
તો ઓલી કહેતી હતી ને,
કઈ નહીં, મારે ખોટું બોલે છે.
શું એનું નામ છે?
હે?
જાનુ.
હા.
જાનુ કહેતી હતી કે આયુષને માર્યો તો સરે એમ.
ખોટું બોલે.
ખોટું થોડું કોઈ બોલે. કંઈક તોફાન કરતો હોય તો જ માર્યો હોય ને.
ખોટું બોલે.
હું તોફાન કર્યો ન્યા એમ કરીમાં ભાગી જાય આયુષ. હે આયુષ, આયુષ અમારે બહુ અનાડી છે હો, શેતાન છે અમારે. કા જો શેતાન બહુ તોફાની છે. હા, તોફાન કરવાના ગાંડા. લેસન કરી નાખો. હાલો ભાઈ, કે હુઈ જાવ. હાલો ઘડીક, નકર ઘડીક હુઈ જાય, પછી જાય કે લેસન કરજે આયુષ. જો શેટી માથે ચડી ગયો. ક્યાં આયુષ?
ડી.
મજા આવે છે ને નખરા કરવાની? જો એવું બધું એને ગમે. હું ન ગમે, લેસન કરવું ન ગમે. દોરી કાઢ ને ખાઈશ, દોરી કાઢ નાખ બેટા, વાગી જાય. હાલ આપણે બે માં દીકરો હુઈ જાય, હાલો પછી જાગશું. અઢી વાગી ગયા જો.
મમ્મી, બહુ તળાવ લઈ જાશો?
ના હો ભાઈ, આ તું રોજ બોર તળાવ નિશાળે જ જાશો પછી પણ બોર તળાવ હું લઈ જવાનો? અત્યારે વરસાદનું ક્યાંય જવાય? સવારનો વરસાદ આવે, જવાય ક્યાંય? વાગી ગયું ને જો આંગળી અરે હું લો વીટેસ તો હુઈ જાય ને પછી જાગી જવાનું. હાલો આવીશ ઘડીક હુઈ જવાનું.
કરી નાખું.
એક ભાઈ મને ફેસબુકમાં કોમેન્ટ કરે છે એ કે મેડમ, એ કે ભગવાનના કપડાને કપડાં ન કહેવાય, વાઘા કહેવાય. ભાઈ મને ખબર છે, પણ જે વિડીયામાં બોલી ગયા હોય એ પછી આપણે ડિલીટ ન માર્યું હોય તો હાલે, ભગવાનને કાંઈ વાંધો નથી. તો તમને શેનો વાંધો છે કે ભગવાનના કપડાને કપડાં ન કહેવાય, વાઘા કહેવાય? મને ખબર જ છે, અમારા ઘરેથી અમારા ઘરે ભગવાન વરદીથી છે, પણ આપણે જે બોલી ગયા હોય પછી કાંઈ ઓલું કર્યું ન હોય.
મમ્મી,
મને ખબર પડે છે કે વાઘા જ કહેવાય, કપડાં ન કહેવાય એમ.
મમ્મી.
અને કોઈ ફેસબુકમાં ફોન કે મેસેજ કરતા નહીં. જેને સવાલનો જવાબ જે જોતો હોય ને એ યુટ્યુબમાં મારી ચેનલ છે Ranjan chauhan vlogs, એમાં તમે જાજો અને એમાં સવાલના જવાબ કરજો. ફેસબુકમાં મેસેજ કે કોમેન્ટ કે ફોન કાંઈ વસ્તુ કરતા નહીં મહેરબાની કરીને. જેને જે પૂછવું હોય ને એ મારી યુટ્યુબમાં ચેનલમાં જાજો, બીજું કાંઈ એમાં ફોન તો કરતા જ નહીં મહેરબાની કરીને. આખો દીના મારે તમે કેટલા જણા હોય તો મારે તમને બધાને સવાલના જવાબ દેવા કે મારે કામ કરવું? હું કાંઈ નકરા વિડીયા તો નથી બનાવતી. મારે હું ફેમિલીમાં રહું છું, મારે હું બે છોકરાની માં છું, મારે બે દીકરા છે. જો એક આ રહ્યો ને એ, અને એક છે અઢાર વર્ષનો, એ બહાર ગયો છે. તો પછી તમારું જવાબ ન દઈ શકું ને, એટલે મહેરબાની કરીને ફોન બોન કાંઈ કરતા નહીં. અને મારે કામ એ હોય ને, કાંઈ નકરા વિડીયા ન બનાવતી હોય, ઘરનું કામ હોય, મારે બધું કરવાનું હોય. એને એક વિડીયો આ તો લેડીઝને તમે આવા સવાલના જવાબ કરો કે જવાબ આપો, ક્યાં રહ્યો છો, એ બધું તમને સવાલના જવાબ યુટ્યુબમાં મારી ચેનલ છે ને એમાં મળી જશે. એટલે ફેસબુકમાં કોઈ સવાલના જવાબ ન કરતા, અને મેસેજ નહીં, કોમેન્ટ નહીં અને ફોન નહીં. બધું યુટ્યુબમાં ચેનલ છે ને એમાં જ જવાનું તમારે. ફેસબુકમાં કોઈ વસ્તુ નહીં. તમે સારી કોમેન્ટ કરો, મોડી કોમેન્ટ કરો, મહેરબાની કરીને કોઈ અક્ષર પાડે. હમ હારા તોય ચોખા પાડ થોડાક, પછી હારા પડાય.
એમ લેસન કરી નાખવાનું રોજ હો. લેસન કરવું પડે ને. હે આયુષ, સામું જ જો. એ આયુષ, તો મારે નહીં સર, નકર મારે. આયુષ કેટલી વસ્તુ વારે રાખે જો, કલર ને શેકલબર ને કાંઈ એટલું બધું જોઈવી નહીં, પણ હારે વજન બધું ઉપાડે. મને લેસન કરી નાખ. હાલ હાલો, આજ આયુષને લેસન કરાવી નાખીએ આપણે. આયુષ, આ બધું ઉડ્યું.
આમાં જોવો, આમાં કેટલી બધી વસ્તુ છે મારી.
એમાં શું છે બતાવતો. ઓ બાપા રે, ઢગલો કર્યો છે આયુષે. એટલું બધું રાખવાનું હોય? એક એક બબે વસ્તુ જ ખાલી રાખવાનું હોય, એટલું બધું ન રખાય વજન કરવા.
મારી પાસે
હા.
જો કેટલા બધા છે.
હમ કેટલા બધા શેક છે. આ વાત છે, એક રખાય ખાલી. લખવા માંડે, મેં જોઈ લીધું બધું. હાલો જો, આયુષ આગળ હોય ને તો લેવરાય લેવરાય જ કરે આયુષ. હા, એટલા બધાને તારે શું કરવા? ખાલી એક શેક રાખવાનું, એક હંસો, બે પેન્સિલ અને એક શેક, એટલું રાખવાનું. બીજી બધું વસ્તુ પાઉચમાં ભરી દે. હાલો ફેમિલી, તો આયુષને લેસન કરાવી દેવી કાંઈ, પછી મળવી. ફેસબુકમાં તમે જે સવાલના જવાબ પૂછો છો કે તમે ક્યાંના છો, ક્યાં રહ્યો છો, શું કરો છો, નોકરી કરો છો? ના ભાઈ, હું નોકરી નથી કરતી, હું જોઈન્ટ ફેમિલીમાં રહું છું. મારે બે છોકરા છે. અને ક્યાં રહું છું, શું કરું છું, કયા ગામના છો, એ બધા તમારે સવાલના જવાબ જોતા હોય તો મેં તમને કીધું, મેં મારા વિડીયોમાં કીધું છે કે મારે ચેનલનું નામ દીધું છે, એમાં તમે જાઓ, એમાં તમને સવાલના જવાબ મળી જશે. મહેરબાની કરીને ફેસબુકમાં મેસેજ ન કરો, વીડિયો ન કરો. ના પાડું છો તો શું કામ કરો છો? રિક્વેસ્ટ મોકલો છો, એમ રિક્વેસ્ટ મોકલો, પાછા વીડિયો કોલ હારવાર કરો છો, હું લ્યો કરો છો? ના પાડવી તો યુટ્યુબમાં જાઓ મારી ચેનલમાં અને એમાં તમને સવાલના જવાબ મળી જશે, ફેસબુકમાં નહીં કરતા. સારું હાલો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળવી કાલના બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.